નમસ્કાર, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નહેરનું પાણી ખેતરમાં પાવાથી નિંદામણ વધારે ઉગે છે, શું કરવાથી નિંદામણ ઓછું થશે, તો એ વિષય પર આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, નિંદામણના વિષયમાં અમે આગળ ઘણા વિડીયો બનાવ્યા છે કે શું ખાતર નાખવાથી વધારે નિંદામણ ઉગે છે, એવા અલગ અલગ વિડીયો છે, તો આપ એ વિડીયો જોઈ શકો છો, તો આપને નિંદામણની થોડી આઈડિયા આવશે. પણ આજે આપણે વાત કરીશું નહેરના પાણીથી નિંદામણ કેવી રીતે વધારે ઉગે છે. આપણી જે પણ કેનલ હોય છે, જે પણ નહેર હોય છે, તો એની આસપાસ નિંદામણ ઉગતું હોય છે. હવે તો જનરલી પાકી નહેર હોય છે, પણ તો પણ આપ વિડીયોમાં જોઈ શકો છો કે એની આસપાસ થોડા પ્રમાણમાં નિંદામણ હોય છે. તો કોઈ પણ કારણથી નિંદામણનો બિયારો એ પાણી સાથે આપણા ખેતરમાં આવે છે. આપ જોઈ શકો છો કે આ કેનલની અંદરથી જે પાણી આવે છે એ કુંડી છે, તો આની અંદરથી જ્યારે આપણે પાણી પાઈએ છીએ ત્યારે એ બિયારો સાથે આવે છે અને આપણા ખેતરની અંદર પણ બિયારો હોય છે. આપ જોઈ શકો છો, આપણે પાણી ખેતરમાં પાઈએ ત્યાર પછી ઉભારની અંદર ઘણું નિંદામણ ઉગી નીકળે છે. જે રીતે આપને અત્યારે વિડીયોમાં દેખાય છે એ રીતે કે ઉભારમાં ઘણું નિંદામણ છે. પવન દ્વારા અથવા બીજી વસ્તુ દ્વારા એ બિયારો ઉભારની અંદર પડશે અને આપણે જ્યારે ફરી પાણી મૂકીશું તો એ પાણી સાથે આ બધો બિયારો આપણા ખેતરની અંદર જશે, તો પણ નિંદામણ ઉગે છે. એટલે એવું નથી કે નહેરનું પાણી આપણે પાઈએ એટલે બિયારો આવે, આપણી પોતાની થોડી ભૂલના કારણે પણ આવે. હવે આ ખેતરની અંદર બિયારો આવી ગયો છે, જે પણ આપણું નિંદામણ છે એની ઉપર પાકો બિયારો છે, અને આપ વિડીયોમાં જોઈ શકો છો કે પાટલો જે છે આપણો શેરડીનો, એમાં બિલકુલ પણ નિંદામણ નથી વચ્ચે. એટલે એવું નથી કે વચ્ચે નિંદામણ અત્યારે નથી અને આપણે પાણી મૂકીશું એટલે આ બિયારો આવશે અને નિંદામણ ઉગશે, તો આપણે એવું નહીં કહી શકીએ કે નહેરનું પાણી મૂક્યું એટલે બિયારો વધારે આવ્યો. આપણી થોડી પ્રેક્ટિસ ખોટી છે, એના કારણે પણ બિયારો આપણા ખેતરમાં આવે છે અને નિંદામણ થાય છે. થોડા પ્રમાણની અંદર નહેરની અંદરથી પણ બિયારો આવે છે. જે રીતે અમે કીધું એ પ્રમાણે કે આજુબાજુ ઘાસ હોય છે યા કોઈ બીજા કારણ થ્રુ નહેરની અંદરથી પણ બિયારો આવે છે. એટલે ઘાસ ઉગવાનું આ પણ એક રીઝન છે. જે રીતે ઘણા ફાર્મર એવું કહે છે કે નહેરનું પાણી લઈએ છીએ તો બહુ જ ઘાસ ઉગે છે, પણ એનું ઓરિજિનલ કારણ આ છે કે બિયારો ખેતરની અંદર આવે છે, જેના કારણે નિંદામણ ઉગે છે. તો વધારે માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હવેથી આપ અમારી વેબસાઇટ પણ વિઝિટ કરી શકો છો. ધન્યવાદ.